જય ગૌ માતા, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આ તમે જોઈ શકો આપણે મગફળીમાં બીજામૃતનું કેટલું મહત્ત્વ છે. આ જે હાર છે એ આપણે સાઉથ આફ્રિકાથી એક મિત્રએ જે આપણે બિયારણ આપ્યું હતું એ અડધા કિલો જેટલું હતું, એટલે એમાં આપણે બીજામૃત નહોતો માર્યો, બરાબર? બીજામૃતનો પટ નહોતો માર્યો, તો એમાં ટપકાના રોગ તમે જોઈ શકો, બરાબર? ઘણી જગ્યાએ પીળી પડવા માંડી છે, બરાબર? અને ક્યાંક સુકારો પણ છે નજીવો, એટલે ફંગસનો પ્રોબ્લેમ પણ છે, તમે જોઈ શકો. એના સામે આપણી મગફળી તમે જોઈ શકો, નજીકથી બતાવું તમને, બરાબર? જોઈ શકો તમે, આમાં પ્રોબ્લેમ નથી. એનું મુખ્ય કારણ આપણે જે બીજામૃતથી સંસ્કાર કરીએ, બીજ સંસ્કાર, એને કારણે આ અડધો કિલો જેટલા હતા એટલે આપણે ઓટોમેટિક ગળણીમાં નથા નાખ્યા, કેમ કે એમાં પછી ગાળામાં જ રહી. એટલે તો એના સામે એનું કેટલું ખરાબ રિઝલ્ટ એમ કે બીજામૃત ન કરવાનું કેટલું નુકસાન. પ્લસ આપણે હરેક જગ્યાએ વ્યવસ્થિત એવું કે ખેડૂત હાથે વાતો હોય ત્યારે આ રીતે વાતો હોય તો ત્યાં પણ ઉગાવો પચાસ સાઠ ટકા, જ્યારે આમાં ઉગાવો નેવું પંચાણું ટકા, બરાબર? તો આ ફરક છે એક બીજા બીજા સંસ્કારની કેટલું મહત્ત્વ છે એ. જય ગૌ માતા.